નમસ્કાર, ચક્રવાત ન્યૂઝ સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો સાવનેર વિધાનસભા મત વિસ્તારના ભાજપના ધારાસભ્ય AshishDeshmukh, જે સતત પોતાના સ્ટન્ટ માટે સમાચારમાં રહે છે, તે ફરી એકવાર સમાચારમાં આવ્યા છે. તો હર ઘર TirangaYatra દરમિયાન દેશમુખે સરકારી વિભાગની બાઇક હેલ્મેટ વિના ચલાવી હતી. એટલું જ નહીં, તેમણે બાઇક પર સ્ટન્ટ પણ કર્યા હતા. ખાસ વાત એ છે કે જ્યારે દેશમુખ બાઇક પર સ્ટન્ટ કરી રહ્યા હતા ત્યારે સરકારી અધિકારી બાઇક પર તેમની પાછળ બેઠો હતો. આશિષ દેશમુખની કાર્યવાહીથી નાગપુર જિલ્લામાં રોષ ફેલાયો છે. જો કોઈ હેલ્મેટ વિના વાહન ચલાવતું જોવા મળે તો પોલીસ તાત્કાલિક કાર્યવાહી કરે છે. તેથી જોવું મહત્વપૂર્ણ છે કે AshishDeshmukh સામે તેના સ્ટન્ટ માટે શું કાર્યવાહી કરવામાં આવે છે. આ વર્ષે Janmashtami અને સ્વતંત્રતા દિવસ એક જ દિવસે આવી રહ્યા છે, ત્યારે તે પ્રસંગે ભગવાન કૃષ્ણના પ્રખર ભક્ત શ્રી JayeshRathod દ્વારા સંકલિત કૃષ્ણની સ્વતંત્રતા વાતો નામની પુસ્તિકાનું અનાવરણ કરવામાં આવ્યું હતું, જેનો ઉદ્દેશ્ય લોકોમાં સાચી સ્વતંત્રતાનો સંદેશ ફેલાવવાનો હતો. તો Janmashtami ની પૂર્વ સંધ્યાએ મુંબઈના જુહુ ખાતે શ્રી રાઠોડના નિવાસસ્થાને આયોજિત ખાસ Janmashtami અને સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં આ પુસ્તિકાનું વિમોચન કરવામાં આવ્યું હતું. Janmashtami ના શુભ પ્રસંગે ડરબનમાં રહેતા ભારતીય મૂળના યુવા કલાકાર વિશાલ મોતીલાલ દ્વારા બનાવેલ શ્રીનાથજીના એક ભવ્ય ચિત્રનું પણ અનાવરણ કરવામાં આવ્યું હતું. કલ્યાણ ડોબીવલી મ્યુનિસિપલ કોર્પોરેશને 15મી ઓગસ્ટના રોજ ચિકન મટનની દુકાનો બંધ રાખવાની નોટિસ જારી કરી હતી. તો ઘણા રાજકીય પક્ષોએ બંધ સામે આંદોલનની ચેતવણી આપી હતી. જ્યારે બજાર ગેટ પોલીસે સવારે 7:30 વાગે રૂપેશ ચંદ્રકાંત ભોઈર અને પરવેઝ શેખ તથા હાશિમ શેખ અને અન્ય અધિકારીઓની અટકાયત કરી, ત્યારે કેટલાક ચિકન મટનની દુકાન માલિકો નેતાઓ સાથે આંદોલનની તૈયારી કરી રહ્યા હતા. મુંબઈ ભાજપ લઘુમતી મોરચા દ્વારા Sakinaka મેટ્રો સ્ટેશનથી અસલફા મેટ્રો સ્ટેશન સુધી ભવ્ય TirangaYatra કાઢવામાં આવી હતી, જેમાં મુસ્લિમ સમુદાયના લોકોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. તો રાજ્યસભા સાંસદ ઉજ્જવલ નિકમે જણાવ્યું હતું કે આ યાત્રા સ્વતંત્રતા દિવસે શહીદોને શ્રદ્ધાંજલિ આપવા અને સ્વતંત્રતાના સન્માનમાં આયોજિત કરવામાં આવી છે. તેમણે કહ્યું કે ભારતે વિશ્વ મંચ પર પોતાની ઓળખ બનાવી છે અને ઓપરેશન સિંદૂર દ્વારા તેણે સ્પષ્ટ કર્યું છે કે ભારત આક્રમણ ઈચ્છતું નથી, પરંતુ પોતાનું રક્ષણ કરવા માટે સંપૂર્ણપણે સક્ષમ છે. વિપક્ષની ટીકા પર તેમણે તેને દુર્ભાગ્યપૂર્ણ ગણાવ્યું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સંદેશનો ઉલ્લેખ કરતા નિકમે કહ્યું કે ભારત ખરા અર્થમાં લોકશાહી દેશ છે, જ્યાં અનેક ભાષાઓ, ધર્મો અને સંસ્કૃતિના લોકો એક સાથે આવે છે અને દેશની પ્રગતિમાં ફાળો આપે છે. ત્યારે આ ભારતની સૌથી મોટી તાકાત અને ગર્વની વાત છે, જેને આપણે વળગી રહેવું જોઈએ.
आज ये 15 अगस्त ऐसा पवित्र दिन है कि इस दिन हम बड़े उत्साह से मानते हैं, लेकिन ये भी बात सच है कि हमारे देश के प्रधानमंत्री मोदी जी, इनके नेतृत्व में आज हमारी देश की छवि इस प्रकार की उभर के आई है, जो ऑपरेशन सिंदूर के माध्यम से हमने पूरे विश्व को बता दिया है, अगर कोई हमें खिलौना समझता है तो उसे वही भाषा में उत्तर दिया जाएगा अगर कोई उस प्रकार की हरकत करता है। मुझे लगता है कि ये जो हमें देश को टेरिफ की वजह से जो धमकियां मिल रही है, उसलिए प्रधानमंत्री ने जो हमें आह्वान किया है कि हमारा देश में खुद मेड इन इंडिया बनना चाहिए, मेक इन इंडिया करना चाहिए। और इसलिए मैं हमारे सब भाइयों को विनती करूंगा इस शुभ अवसर पर कि हम ज़्यादा से ज़्यादा स्वदेशी माल इस्तेमाल करना चाहिए, वही हमारी ताकत होगी।
આજે સ્વતંત્રતા દિવસ નિમિત્તે અમરાવતી શહેર પોલીસ કોન્સ્ટેબલ પ્રવીણ દાદારાવ આખરે 15 ફૂટ ઊંડા પાણીમાં ત્રિરંગો ધ્વજ સાથે સ્વિમિંગ ટેન્કમાં સ્કેટિંગ કર્યું. આ વખતે તેમણે પોલીસ કમિશનર અરવિંદ ચાવરિયાના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્વિમિંગ સેન્ટર ખાતે ઓક્સિજન વિના ત્રિરંગો ધ્વજ સાથે પાણીની અંદર સ્કેટિંગ કર્યું, તો શહેરમાં દરેક જગ્યાએ તેમની પ્રશંસા થઈ રહી છે. રાયગઢના વાલી મંત્રી પદ અંગેનો વિવાદ ચાલુ છે, ત્યારે રાષ્ટ્રવાદી કોંગ્રેસના નેતા અને મંત્રી આદિતિ ઠાકરે ખારઘરમાં કહ્યું કે વરિષ્ઠ નેતાઓ આ અંગે યોગ્ય નિર્ણય લેશે અને તેઓ આ મુદ્દે સકારાત્મક છે. શિવસેનાના ભરત ગોગાવલે અને ભાજપના પ્રશાંત ઠાકુર આ પદના મજબૂત દાવેદાર છે, જેને લઈ ચર્ચાઓ વધુ તીવ્ર બની છે. સતી સોની સાથે ચક્રવાત ન્યૂઝ, મુંબઈ. તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો ચક્રવાત ન્યૂઝ.